દુધઇ સબ બ્રાન્ચ કેનાલ જે આમરડી નજીક આવેલી છે ત્યાં ઠેર ઠેર ગાબડા ક્યાંય કેનાલમાં જોવા મળી રહ્યા છે. કેનાલમાં ક્યાંક સફાઈ થઈ જ નથી. રિપેરિંગ અને સફાઈના નામે સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટર કાગળ પર સફાઈ બતાવીને બિલ બનાવી દેવામાં આવશે. હાલમાં કેનાલમાં પાણી છોડવામાં આવશે ત્યારે આ કેનાલ ગાબડા પડેલા છે, તેના કારણે તૂટે તો આજુબાજુના ખેડૂતોની જમીનો અને પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા ચિંતા ખેડૂતોને સતાવી રહી છે.
આ તો ઘણા સમયથી છે, એમને તૂટેલ જ છે, કોઈ કામગીરી કરવામાં આવેલ નથી.
અચ્છા,
ચાર વર્ષ થઈ ગયા.
અને આ આગળ અહીંયાથી ક્યાં સુધી તૂટેલી છે કેનાલ?
આપણે કબરાઉથી આમરડી અંદર રાઉન્ડ સુધી, કબરાઉથી આગળ અંદર રાઉન્ડ સુધી, અંદરથી બહાર રાઉન્ડ સુધી ને આંબરડીથી અંદર રાઉન્ડ સુધી.
અને આ કેનાલ આટલી આમ ક્યાં આગળ ક્યાં સુધી જાય છે?
આ જાય છે દુધઈ, દુધઈ સુધી, અત્યાર સુધી દુધઈ સુધી જાય છે, પછી આગળ કામ ચાલુ છે ત્યાં.
હમ. એટલે અહીંયા ક્યારે આની સફાઈ કરવામાં આવી છે? ક્યારે
ના, સફાઈ કરવામાં આવેલ નથી, આમનામ ગાબડા પડેલ છે, તૂટેલ છે.
ચાલુ થઈ હતી ત્યારથી ક્યારે પણ સફાઈ એકે વખત નથી કરવામાં આવી?
ના, હજી સુધી નથી થઈ.
અચ્છા, આપનું બાજુમાં જ વાડી છે કે ખેતર છે અહીંયા?
અમારી આગળવાડી છે, બાજુમાં છે ખેતર.
એટલે સફાઈ નથી કરવામાં આવી નક્કી છે?
ના ના, ગાબડા મોટા મોટા પડી ગયા.
તો ખેડૂતો સાથે મળીને રજૂઆત પણ કરેલી હશે?
હા, રજૂઆત ઘણી કરેલી છે.
તો ક્યાં ક્યાં રજૂઆત કરેલી હશે? કાંઈ જાત છે કાંઈ ખેડૂતોની તમને?
ના, એ ક્યાંય ખ્યાલ નથી, પણ આમ રજૂઆત કરેલ છે એમ.
ધ્યાન દેવામાં આવતું તો સફાઈ મતલબ કે થતી નથી હાલમાં.
ધ્યાન દેવામાં આવતું નહીં.
સફાઈનું કામગીરી અહીંયા કરેલી જ નથી આ વિસ્તારમાં ક્યાંય.
ના, જેમ છે એમ આમ જ છે એમ.
અચ્છા, તો હવે બે ત્રણ દિવસ પછી પાણી આવશે, બરોબર છે? તો પછી આમાં તૂટશે તો શું કહેવા માગો છો સરકારને?
હમ હમ. અમે તો આ સાફ સફાઈનું ને એવું કહેવા માંગીએ એમ કે સાફ સફાઈ થઈ જાય તો ખેડૂતોને નુકસાની નહીં એમ. પાણી અવારનવાર ચાલુ હોય તો વાંધો ના આવે એમ.
તો તમને શું લાગે છે, કામમાં ક્યાંક ને ક્યાંક ગેરરીત થતો એવું લાગે છે, ભ્રષ્ટાચાર થયો હોય ક્યાંય આમાં કામગીરી નથી થતી એવો તો ખેડૂતોનો આક્ષેપ છે ને?
તો તે ખાસ
હા, એવું એવું છે એમ, એવું લાગે.
દેખાયો છે કામગીરી થતી નથી માત્ર, અને ક્યાંક ને ક્યાંક એવું તમને લાગતું હોય કે કાગળ ઉપર થતો હોવો છે.
હા હા. હા, એવું લાગે એમ.
મારું નામ કલ્પેશભાઈ હરિભાઈ સથવારા.
કલ્પેશભાઈ, આ જે કેનાલમાં હમણાં ખાસ કરીને કચ્છમાં જે તૂટેલી છે, એમાં ખાસ કરીને દુધઇ સબ બ્રાન્ચ કેનાલ તૂટેલી પડી, શું કહેશો? આ કેટલા ટાઈમથી છે?
આ લગભગ બે એક વર્ષથી આવું જ છે.
અચ્છા, અને આ કેનાલ આમ આગળ પણ કેટલી તૂટેલી છે?
આગળ સમજી લો ને તમે કે આમ કુંભારડી મોગલધામ સુધી અને આમ મોરગર સુધી તૂટેલી જ છે.
અચ્છા, તૂટેલી છે. મતલબ આ આજ દી સુધી ક્યારે માટી કાઢવામાં આવી છે કે ક્યારે?
ના, એકે વખત નહીં. જ્યારથી કેનાલ નવી બની છે ત્યારથી કરીને અત્યાર સુધી એક વખત રિપેરિંગ કરવા આવ્યા હતા, પણ નાનું મોટું કરીને પાછા જતા રહ્યા છે.
અચ્છા, હા,
બાકી માટી કાઢી નથી, થીગડા મારેલા છે ખાલી.
હાલ તો સફાઈ તો કરવા માટે આજે આ લોકો ઓર્ડર આપેલો હતો કે સફાઈ થશે, તો આ વિસ્તારમાં અહીંયા થઈ જ નથી સફાઈ એવું.
સરકારશ્રી ઓર્ડર આપ્યો તો અમને ખ્યાલ નથી, પણ સફાઈ મતલબ એકે વખત નથી થઈ,
મતલબ આજ દી સુધી સફાઈ થઈ નથી.
થઈ જ નથી. ના, બિલકુલ નથી થઈ. આ માટી અંદરથી માટી કાઢવામાં આવી જ નથી ક્યારે પણ.
અચ્છા, તો હવે હવે પાણી આવશે, બરોબર?
હવે
પાણી આવશે અને એના કારણે કદાચ પાણી ભરાશે, તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે, શું કહેશો આમાં?
મારે તો સો ટકા સો ખેડૂતોને જ નુકસાન છે, મોટા પાયે નુકસાન છે.
અને એનો ખર્ચો તો પછી કોણ આપશે? એટલે તકલીફ તો પડવાની ખેડૂતોને, શું કહેશો એ બાબતે તમે પણ?
ખર્ચો ક્યાં કોઈ આપતું જ નથી, સરકારે નથી આપતી.
સાચી વાત છે.
તો ખાસ કરીને આ કેટલા સુધી આ આમ આગળ તૂટેલી છે હજી પણ આગળ?
આમ સમજી લો ને, અમારી આંબરડીની હદમાં અને આમ મોગલધામ સુધી લગભગ બધી જગ્યાએ ઘણી જગ્યાએ તૂટેલી છે અને કેનાલની અંદર માટી ઘણી બધી છે.
અચ્છા, રિપેર થઈ જ નથી. અચ્છા, પાણી પણ આવવાનું છે તો પાણી કેટલા દિવસ સુધી પહોંચશે કાંઈ તમને?
એ તો હવે સરકારશ્રીને ખબર ક્યારે પાણી આવે, શું આવે.
અચ્છા, પાણી છોડવામાં આવ્યો છે એમ કહે છે. કાકા, તમે શું કહેશો? પાણી મૂકવામાં આવ્યો છે કેનાલમાં અને કહે છે કે ત્રણ દિવસ પછી ભચાઉ પાણી આવશે, તો આ કેનાલની જે સાફ સફાઈ ને મરામત કરવાની હોય તો આજ દી સુધી અહીંયા ક્યારે સાફ સફાઈ કે
હમ હા હમ
જોવા નથી મળી.
કરવામાં આવી છે કે?
ના, નથી આવી ને.
અચ્છા
કારણ કે બે વર્ષ પહેલાં અહીંયા મિટિંગ થઈ હતી ત્યારે કે એ વર્ષે કરી દેશે, સાફ થઈ નહીં.
કેમ નથી થતી એમ સફાઈ?
પાછી આવતી આ ગઈ સલાઈ નથી અને પાછા અત્યારે કાંઈ થવા નથી.
અચ્છા
પાણીનો ઓર્ડર થયો છે પણ કેનાલની હાલત તો એ નહીં છે.
અચ્છા અચ્છા,
બધાને બધાને ખેડૂતને તકલીફ જ થવાની છે ને, એકને નહીં, બધા ખેડૂતને તકલીફ થવાની છે.
બરોબર
બાકી આ બધા બિલ બની જતા હોય એવું મને તો લાગે છે.
બરોબર. અચ્છા, એટલે
સફાઈ નામે બિલ થઈ જાય,
હા,
એટલે એમ કહે છે કે ભાઈ આની અંદરથી માટી પણ કાઢવામાં નથી આવી.
કાંઈ આ થયું જ નથી જેમ થઈ તેમ. આ તો પહેલે જ ભડાકે તૂટી ગઈ છે જેમ ચાલુ થઈ તેમ.
અચ્છા, એટલે મતલબ ચાર વર્ષ, ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
આ ભાગ તો હા થઈ ગયા હશે.
અચ્છા,
રિપેરિંગ નથી થતી. શું આમાં ખેડૂતો આ લોકો ક્યાં રજૂઆત તમે કરતા નથી કે શું?
રજૂઆત કરતા હો કિસાનવાળા તો એ કોઈ કેવી રીતે કરે છે ને શું કરે છે, દાદ દે છે કે નથી દેતા, શું આપણું સંગઠન તો બધાનું આપણું હોવું જોઈએ ને ખેડૂતનું.
સો ટકા
કારણ કે ખેડૂતોને જાગૃત બનવું પડે આ બાબતે, કંઈક રજૂઆત કરવો જોઈએ કે
હા, કરવી પડે, આગળ જવું પડે, ઓફિસમાં જવું જોઈએ, એના માથે ગામની પાંચ દસ હમણાં બધાને જવું પડે તો બધા એની ખબર પડે. એને પાસે જીઆર લ્યો કે થયું કે નથી થયું, કે આગળનું શું થયું, કે પૈસા ખવાઈ ગયા કે શું થયું, કે શું કરવું પડે.
આ સબરાજ છે દુધઈ, બરાબર.
હા
અને મેન કેનાલમાં પણ આવી રીતના ગાબડા છે, એમાં ત્યાં પણ આવી રીતના હાલત જોવા મળી રહી છે.
હા,
એટલે ઠેર ઠેર વિસ્તારમાં તમે આમ આવી રીતના જ હાલત છે બધી જગ્યાએ.
ટપ્પરથી જાય છે જે,
આ બધા આજ ચાલે તો હોય, બીજું શું.
એટલે મતલબ જે ટપ્પર જાય છે પાણી એમાં પણ આવા જ ગાબડા છે.
હવે એમાં એમાં તો હવે આપણે જોયેલું નથી, પણ હશે આવી રીતે જોયે, બીજું શું હોય એમાં.
તો મતલબ કાગળ ઉપર બિલ બની જતા હોય એટલે હોય.
આ આ આ ટપ્પરવાળી તો હજી કદાચ મને લાગે છે, પણ આ તો આ દેખાય છે ને બધું. આપણા આ વિસ્તારમાં મુગલથી કરીને અમારી આંબેડીને હદોદી આવે પાંચ દસ ટકાને તૂટેલી છે.
તમારી અહીંયાથી પાણી પીએ, જમીન અહીંયા તમારી બધી બાજુમાં છે, ત્યાં તૂટે અને આ કેનાલ કદાચ તૂટે તો
હા હા હા, આ રીતે મારી બાજુમાં જ છે તો ટોટલ નુકસાન
તો તેના આ સરકારી અધિકારી પહેલાંથી તકેદારી લેવી જોઈએ ને સાફ સફાઈની.
લેવી જ પડે ને, એક્શન તો લેવું જ જોઈએ ને,
તો તંત્રને
તો તંત્ર અને સમાજ શું રજૂઆત છે આ બાબતને લઈને?
કરવું જોઈએ એમ. આ બધી કામગીરી થવી જોઈએ.
કામગીરી થવી જોઈએ, સાચી સાચી કામગીરી થવી જોઈએ.
આપણો કહેવાનો મતલબ એ થાય છે,
હાલમાં તમને ક્યાં આમ કામગીરી જોવા નથી મળતી, તૂટેલ છે
જે તે વખતે પાછું જ્યારે પાણી ચાલુ થવાનું હોય ત્યારે રિપેર થવાનું હોય, પછી ચાલ પાણી ચાલુ થઈ જાય પછી નીકળી ગયા બાર મહિના.
તો આ વખતે આ વખતે તો એમ કહેવામાં આવે છે કે કચ્છની કેનાલ જે સાફ સફાઈ કરી છે એટલા માટે બંધ રાખી છે અને હવે આ કામ થઈ ગયો છે એવું કહેવામાં આવે છે, શું કહેશો?
થયું જ નથી ને, કામ જ ક્યાં થયું, સફાઈ જ નથી થઈ ને.
સફાઈ થઈ જ નથી.
તો સફાઈના નામે શું છે? આ લોકો બિલ જ બની જાય એવું કે આક્ષેપ ખેડૂત કરી રહ્યા છે અને તમે પણ કરી રહ્યા છો આ બાબતને લઈને.
હા હો, એમ એવું જ હોતું હોય ને. હા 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 હા, સો સો ટકા બધી પબ્લિક કરી દે, એક હું નહીં,
એટલે ક્યાંક ને ક્યાંક કહેવાનો કહેવાનો મતલબ ક્યાંક કાંક કાગળ ઉપર થતી હોય એવું લાગી રહ્યું છે.
તો અહીંયાના સ્થાનિક સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતને લઈને ક્યાંક તમે ધ્યાન
એવું દેખાય છે, એમ એવું લાગે છે આપણાને. હમ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી, આપણી રાડ કોઈ સાંભળવા રાજી નથી.
સ્થાનિક નેતાઓ જે છે એને પણ ક્યારે ખરેખર આવી આ તૂટેલની મુલાકાત લીધી છે આજ સુધી?
હમ મને લાગતું નથી એમ.
બરાબર. તો હવે તંત્ર પાસે શું માંગ છે કે આ કેનાલની બાબતને લઈને તમારી?
જલ્દીથી જલ્દી રિપેર કરે તો સારું એમ.
તંત્રને આ બધું કરવું જોઈએ તો વધારે સારું, નકા ખેડૂતને તો આજ કફોરી હાલત છે.
સાચી વાત છે.
ખેડૂત ક્યાં જાય મને એ કહો તમે, ખેડૂતને કોણ રાડ સાંભળે? ઉપરવાળો એ તારે આ છેલ્લો નથી સાંભળતો ને સરકાર નથી સાંભળતી. કહેવાનો મતલબ મારો એ થાય એમ.
સાચી વાત. મતલબ કોઈ રાડ સાંભળતો નથી સરકાર.
ઉપરવાળો તો કુદરતી છે, પણ સરકારને તો સાંભળવું જોઈએ કે ના સાંભળવું જોઈએ એમ મારો કહેવાનો મતલબ એ થાય.
હા. ચોક્કસ.